નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, રાત્રે સૂતા પહેલા માત્ર બે લવિંગ અને જુઓ જાદુઈ પરિણામો. શું તમે રાત્રે સૂતા પહેલા બે લવિંગ ખાઈ શકો? શું તમે જાણો છો કે રાત્રે સૂતા પહેલા માત્ર બે લવિંગ ખાવાથી તમારા સ્વાસ્થ્યમાં અદ્ભુત ફેરફાર આવી શકે છે? હા, લવિંગ વધુને વધુ આપણે તેને ફક્ત મસાલામાં જ માનીએ છીએ, પણ આ નાની દેખાવાવાળી વસ્તુ આરોગ્ય માટે ચમત્કારી ગુણો ધરાવે છે. બ્લડ શુગર કંટ્રોલ. લવિંગનું સેવન બ્લડ શુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે. આ ડાયાબિટીસના દર્દીઓ માટે આ ઉપાય ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ફાયદા નંબર એક, પાચનમાં સુધારો. પેટ પર હાથ રાખી કોઈ રાહત અનુભવી રહ્યું હોય, લવિંગ પાચન શક્તિ વધારવામાં ખૂબ જ અસરકારક છે. રાત્રે ખાવાના પછી બે કલાક લવિંગ ખાવાથી પાચન સુધરે છે અને ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓથી તમને રાહત મળી શકે છે. નંબર બે, શરદી અને ઉધરસમાંથી રાહત. મિત્રો, લવિંગમાં એન્ટિસેપ્ટિક અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરદી, ઉધરસ અને ખળખળાટને દૂર કરવામાં મદદરૂપ બને છે. રાત્રે સુવાના ત્રીસ મિનિટ પહેલા લવિંગનું પાણી પીવાથી શરીરને જબરજસ્ત ફાયદો થાય છે. તેનાથી આખા શરીરને આરામ મળે છે અને વ્યક્તિને સારી ઊંઘ આવે છે. આમ કરવાથી શરીર સંપૂર્ણપણે ફિટ અને રોગોથી દૂર રહી શકે છે. લવિંગનું પાણી કેવી રીતે બનાવવું જોઈએ? તો મિત્રો, ચાર કે પાંચ લવિંગ લ્યો, તેમને એક કપ પાણીમાં નાખી તેને ઉકાળી લ્યો અને પછી ઢાંકીને પાંચ મિનિટ તેને ઉકળવા દો, જેથી તે વરાળ રહે અને પછી તેને એક કલાક માટે ઠંડુ થવા દો. તેને ગળ્યું બનાવવા માટે અડધી ચમચી મધ નાખીને પી લ્યો. ફાયદા નંબર ત્રણ, નિંદ્રામાં સુધારો. લવિંગ શરીરને શાંત બનાવે છે અને સારી ઊંઘ માટે મદદરૂપ બને છે. જો તમને ઊંઘ નહીં આવતી હોય તો બે લવિંગ રાત્રે સૂતા પહેલા તમે ચાવીને જોઈ લ્યો. ફાયદા નંબર ચાર, દુર્લભ દર્દોમાં સહાયકારક. મિત્રો, લવિંગમાં યુઝેનોલ નામનું તત્વ હોય છે, જે દુખાવા અને સોજા સામે અસરકારક છે. ખાસ કરીને સાંધાના દુખાવા અને પેટ દર્દ માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. તો મિત્રો, તમારે તેને કેવી રીતે ખાવું જોઈએ? તો મિત્રો, તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા બે લવિંગ લીધા કરો. બસ ચાવી જ લ્યો, પાણીના વગર પણ ચાલે, પણ યાદ રાખો કે મિત્રો, તમારે ખાલી પેટે નહીં ચાવવા જોઈએ. હવે આવે છે ચેતવણી. કોઈ પણ ઘરેલું ઉપાય શરૂ કરતા પહેલા મિત્રો, તમારા ડોક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. ખાસ કરીને જો તમે કોઈ દવા લઈ રહ્યા છો. તમારી સારી આદતો, સારું આરોગ્ય બસ રોજ લવિંગથી જ શરૂ કરો. મિત્રો, તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો.
જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.